maa_ashapura_news 17 વર્ષ પૂર્ણ કરી 18મા વર્ષમાં પ્રવેશ બદલ દેવ પ્રકાશ સ્વામીજી, સ્વામિનારાયણ મંદિર ભુજ તરફથી શુભેચ્છા પાઠવવામાં આવી.
તમામ ભાવિક ભક્તોને મારા ભાવથી જય શ્રી સ્વામિનારાયણ. હું ભુજ મંદિરના કોઠારી સ્વામી દેવપ્રકાશ સ્વામી બોલું છું. મા આશાપુરા ન્યૂઝને આજે 17 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, 18મા વર્ષમાં પ્રવેશ કરે છે, ત્યારે મા આશાપુરા ન્યૂઝ ચેનલને ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, જાદવજી ભગત, તમામ સંતોના ખૂબ રૂડા આશીર્વાદ મા આશાપુરા ન્યૂઝને અમે ભુજ મંદિર દ્વારા પાઠવીએ છીએ. એમાં ખરેખર આનંદની લાગણી સાથે અમે આજે કહી શકીએ છીએ કે મા આશાપુરા ન્યૂઝ ચેનલ છે એ કચ્છ નહીં, સમગ્ર ગુજરાતની જનતા સુધી જે સારા એવા સંદેશો ચેનલના માધ્યમ દ્વારા જે બતાવી રહ્યા છે, એમાં ખરેખર બહુ સરાહનીય અદ્ભુત કાર્ય મા આશાપુરા ન્યૂઝ કાર્ય કરી રહ્યું છે. જે લોકોને અપેક્ષા છે, અપેક્ષાને ધ્યાનમાં લઈ ને મા આશાપુરા ન્યૂઝ દાખલા તરીકે કોઈ પણ ધાર્મિક સ્થળો ઉપર ઉત્સવ સમય હોય, રાજકીય હોય કે કચ્છ હોય, ગુજરાત હોય, દેશ ઉપર આવતી આપત્તિઓ હોય, એવા અનેક વિધ આયોજનોને મા આશાપુરા ન્યૂઝ ચેનલે સારી રીતે એવું એનો બતાવ્યું છે, લોકો સુધી પહોંચ્યો છે. સમાચાર મા આશાપુરા ન્યૂઝ માધ્યમ દ્વારા લોકો સુધી, જણ જણ સુધી સંદેશો પહોંચાડ્યા છે. ત્યારે અમે ભગવાન સ્વામિનારાયણ પાસે અમે એવી પ્રાર્થના કરીએ છીએ કે મા આશાપુરા ન્યૂઝ ચેનલના તમામ જે એના કાર્યકર્તા હોય કે એના અધ્યક્ષ હોય, કોઈ પણ હોય, સંચાલકો હોય, એને ભગવાન સ્વામિનારાયણ તમામ સંતો આજે ભગવાનની પાસે પ્રાર્થના કરીએ છીએ, 17 વર્ષ દરમિયાન જે લોકો સુધી સરસ એવો કાર્ય બતાવ્યા છે અને જણ જણને પોતાના જે ભાવ હતો એ ભાવ આ મા આશાપુરા ન્યૂઝ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. તો અમે શું કહી શકીએ? એટલે જ અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે બસ 18મા વર્ષમાં જ્યારે પ્રવેશ કરે છે, ભગવાન સ્વામિનારાયણ તમામ સંતો મા આશાપુરા ન્યૂઝના તમામ ભાવિક ભક્તોને અને જે મેનેજમેન્ટને થોડા અમે આશીર્વાદ પાઠવીએ છીએ. બસ જણ જણ સુધી, દરેક સુધી, જણ જણ સુધી સારા એવા પોઝિટિવ સમાચારો દ્વારા ત્યાં પહોંચતા કરે અને તમામ સંતોના રૂડા અમે એના ઉપર આશીર્વાદ અમે પાઠવીએ છીએ. અસ્તુ. તમામ ભાવિક ભક્તો મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ.